કરજો, મીઠાઈઓ ખાજો, આનંદ કરજો. અને એ સિવાય દિવાળીના દિવસે એક મહત્વની વાત ખાસ ધ્યાન રાખજો. તમારા પાસે જેટલી પણ યથાશક્તિ હોય, જે યથાશક્તિ હોય, ગરીબ હોય તો એ પ્રમાણે, પૈસાદાર હોય તો એ પ્રમાણે, પણ એક મારા દાદાનું સૂચન છે, એક ખાલી મારી આ વિનંતીને તમે સ્વીકાર કરજો મારો બાપ, કે દિવાળીના દિવસે તમારામાંથી જે થતું હોય, કદાચ તમારા ખીચામાં 500 રૂપિયાની તાકાત હોય તો 500 રૂપિયાનું કરિયાણું સામગ્રી લઈ અને કોક ઝૂંપડાવાળો માણસ હોય, ગરીબ માણસ હોય, એને કરિયાણું પહોંચાડજો. તમે આપેલી સામગ્રી, ભોજનની સામગ્રી કોક ઝૂંપડાવાળાના ઘરમાં જશે અને એના નાના નાના દીકરાઓ દીકરીઓ એ તમારી સામગ્રી આરોગશે. એનાથી મોટી દિવાળી આ જગતમાં કોઈ ન હોય મારો બાપ. હા, આપણા ઘરે તો માની લ્યો કે 56 ભોગ થાય છે. ભગવાને આપણને ખૂબ જ દીધું. નાનો એવો એક રોટલો માંગીએ છીએ, એને બદલે અવડો મોટો રોટલો પરમાત્મા આપણને આપે છે. હા, બે રોટલીની પેટમાં જગ્યા છે ને આપણને 10-10 રોટલી જેટલું ભગવાન આપે છે. એટલી પરમાત્માની કૃપા છે કે આપણે કોઈની પાસે માંગવું નથી પડતું. હા, અને કોક બિચારા જે ભૂખા હોય, તરસ્યા હોય, જેને 5 રૂપિયાનું તેલ લેવાની તાકાત ન હોય, શક્તિ ન હોય, તો મારો બાપ કદાચ તમારા દીકરા દીકરીઓ ફટાકડા ઓછા ફોડશે તો હાલશે. તમારા દીકરા દીકરીઓને 2000 રૂપિયાની કપડાની જોડીની બદલે 1500 રૂપિયાની જોડી પહેરશે તો હાલશે. પણ 500 રૂપિયાનું કોક ગરીબના ઘરમાં અન્ન નાખજો કે જેના દીકરા દીકરીઓના પેટ ભરાય અને ઈ આંતરડીથી આપણને આશીર્વાદ આપે, ત્યારે સાચી દિવાળી આપણી ગણાય મારો બાપ. આ એક દાદાનું સૂચન છે. દાદાના દીકરા દીકરીઓ સત્યના માર્ગે જાય, સત્યને પારખે, સત્યને જોવે, સત્યને નિહાળે, સત્યને પૂરેપૂરું ગ્રહણ કરે. એટલા માટે આ અમે તમને સૂચન આપીએ છીએ, આવું કરજો મારો બાપ. કદાચ એવું હોય તો દિવાળીના દિવસે નહીં પણ ધનતેરસના દિવસે દઈ આવજો તો 2 દિવસ એ લોકો જમી શકે. પૈસા નહીં દેવાના, રોકડા નહીં, તમે તમારી યથાશક્તિ પ્રમાણે કીટ બનાવીને એના ઘરે પહોંચાડી આવજો. તમને એમ લાગે કે આજે 2 ઘરે મારે દેવાની ઈચ્છા છે તો 2 ઘરે દેજો. એકની ઈચ્છા હોય તો એક, 10ની ઈચ્છા હોય તો 10 ઘરે પણ તમારી કીટ પહોંચાડજો. એ 10 ઘરના પરિવારના દીકરા દીકરીઓ જમશે ને મારો બાપ, એની આંતરડી ઠરે, એની આશીર્વાદ ક્યાં જાય, બ્રહ્માંડ ડોલાવી શકે. હા, ભૂખાના જો તમને આશીર્વાદ પ્રાપ્ત થાય ને તો પરમાત્માના આસન ડોલે એટલી તાકાત હોય છે. એટલે કદાચ વ્યર્થ પૈસા કદાચ નહીં નાખતા, પણ કોક ગરીબના મોઢે અન્ન જાય ને એવા આ તહેવાર આવે છે. હા, આપણા દીકરા દીકરીઓ ફટાકડા ફોડતા હોય, હે, આપણા દીકરા દીકરીઓ જલેબી ગાંઠિયા ખાતા હોય, નવી નવી મીઠાઈઓ ખાતા હોય, અને કોક ગરીબના દીકરાઓ ત્યાંથી આપણા ઘર પાસેથી નીકળે અને એ બિચારા આપણને જોતા હોય કે આપણને ખાવા નથી મળતું, એવા દીકરા દીકરીઓને કાંઈક કોક તમને આપી આવજો મારો બાપ. હા, બહુ આંતળી ઠરશે. હા, જગત આપણો, આપણી ઉપર ભગવાન રાજી થાય. આપણે કોઈ પૂજા કરવાની જરૂર ન પડે, મંદિરે જવાની જરૂર ન પડે, ઠાકોરને મનાવવાની જરૂર ન પડે. કોઈ ભૂખ્યાને આંતળી ઠારો, પરમાત્મા બેઠો બેઠો તમને ત્યાંથી આશીર્વાદ આપી દે મારો બાપ. તમારા કાર્ય અટકે નહીં. હા, કોઈ દિવસ અટકે નહીં તમારા કાર્ય. ઈશ્વર તમારી રાહ જોઈને બેઠે. આવું કાર્ય કરજો. દાદાનું સૂચન હતું મારો બાપ, મેં તમને સૂચના આપી છે. હા, કરવું ન કરવું એ તમારી ઈચ્છા છે, તમારું મન છે, પણ કરો તો સારું મારો બાપ. આપણા દાદાના દરબારમાં આપણી દાદાની દીકરીઓ દીકરાઓ આવે છે અને ક્યાંક સારા કાર્ય કરીને જાય, સારા કાર્ય થાય તો એનો જસ તમને બધાને મળશે, મને નહીં, તમને બધાને પ્રાપ્ત થાય, પુણ્ય તમને પ્રાપ્ત થાય. હા, આવું કાર્ય.